પછી સાહેબ વાત કરીને કાર્ડિયોગ્રામનો રિપોર્ટ એમને વોટ્સઅપમાં જોયો જોઈને એમ કીધું કે ભાઈ તમે એમ કરાવી કરાવ્યા એવો એમ કરાવીને અમે પોણી કલાકે અહીંયા પરત પાછા ફર્યા એમઆરઆઈ કરાવવા જ્યાં જગ્યાએ ગયા હતા ત્યાં તે લીપમાં કોઈ ટેચર ઉપર દર્દીને લઈ જઈ શકે તેવી સુવિધા નથી બરાબર અને અહીંયા આવ્યા તો પણ ડૉક્ટર તો હાજર તો હોય ચાર ડૉક્ટરો છે મેઘાણી સાહેબ છે ભૂત સાહેબ કરીને છે અને વાનાણી સાહેબ છે અને એક ચોથા ડૉક્ટર છે હરિપ્રા સાહેબ છે મેઘાણી સાહેબ છે તો કોઈ ડોક્ટર અહીંયા હાજર નતા પછી જ્યારે અહીં કણે મેડિકલો જે ઓલા હોય કમ્પાઉન્ડરો એને પલ્સ માં તો પલ્સ ન બતાવ્યા તો પછી સાહેબ અહીંયા આવ્યા અને અમારા કઈ પછી મૃત જાહેર કર્યા અને સુવિધાના નામે અહીંયા સાવ કરતા સાવ મીંડું છે ક્રિષ્ના ઇમેજિંગમાં અમે એમઆરઆઈ કરાવવા ગયા હતા અને યુનિટી અત્યારે અહીં નવું યુનિટી હેલ્થ બન્યું છે ત્યાં અમે એડમિટ કર્યા હતા તકલીફ શું હતી તાત્કાલિક તકલીફ માં સેજ હાથે અને પગે સેજ સેજ આમ જટકા આવતા હતા રાત્રે પક્ષ જેવું હતું એટલે પછી અહીંયા આવ્યા એટલે સાહેબ કે આને એમ આઈ કરાવવો પડે એટલે એમ આરઆઈમાં મોકલ્યા સાહેબ તો અહીંયા હતા જ નહીં સાહેબરે ફોનમાં જ વાત થઈ એ સાહેબ સવાથી દોઢ કલાક થઈ તો પણ અહીં હાજર નથી ત્યાં કોઈ પણ સાહેબ સારબારનો પૂરેપૂરો અભાવ છે સો એ સો ટકા આરોગ્ય વિભાગને હું કહેવા માગું છું કે બોટાદની પ્રજા અમારી સાથે આ બન્યું છે કાલ સવારે બીજા દર્દી સાથે આ ન બને તો પૂરેપૂરા એક્શન લે અને હું આની રજૂઆત ગાંધીનગર સુધી કરવાનો છું ઇમરજન્સી મેડિસિન એન્ડ ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ સર તમારી યુનિટી હોસ્પિટલમાં એક દર્દી હંસાબેન ગામવા નામના કે જેમનું સારવાર દરમિયાન અથવા તો બેદરકારીને મોત થયું છે હકીકત શું છે પરિવારનો આક્ષેપ છે કે બેદરકારી સાચું શું હંસાબેન યુનિટી હોસ્પિટલના ઇમરજન્સીમાં લગભગ આજે રાત્રે ત્રણ વાગ્યાની આજુબાજુ આવેલા અને ત્યારે બ્યુટી પરના શ્રી એમો સાહેબોએ એમને તપાસેલા અને તપાસ કરતાં એમને મગજમાં લોકોની અસર જણાતી હતી એટલે સારવારના ભાગરૂપે એમને તાત્કાલિક ધોરણે એમઆરઆઈમાં આરઆઈમાં મોકલેલા એમ મોકલતા પહેલાં દર્દીના વાઇટલ કન્ડિશન અને દરેક વસ્તુ એક્ઝામિનેશન કરેલું જે વિધિન નોર્મલ રેન્જમાં હતી એટલે પેશન્ટ એમઆરઆઈ માટે સ્ટેબલ હોવાથી અને એ તાત્કાલિક રૂપે એમઆરઆઈ આરઆઈ કરવા જરૂરી હોવાથી પેશન્ટને એમઆરઆઈમાં આરઆઈમાં મોકલેલું અને એમઆરઆઈમાં પેશન્ટની કન્ડિશન વધારે બગડતા

ટ્રેન્ડ સ્ટાફ અને વેલ એક્ઝામિન સ્ટાફ દ્વારા એક્ઝામિનેશન થયેલું અને એમને ઇમરજન્સીમાં એમઆરઆઈ માટે મોકલેલા ડૉક્ટરો જ એમનું એક્ઝામિનેશન કરેલું હતું